નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓના હિતમાં સૌથી મોટો નિર્ણય લેતા પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, શું હિતકારી નિર્ણય લીધો છે તેને જોતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલા પેન્શનરોના હિતમાં રાજ્ય સરકારનો સૌથી મોટો નિર્ણય. તો મિત્રો, હવે ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરો માટે ખૂબ જ અગત્યની વાત કરી છે કે મોંઘવારી ભથ્થું જે હાલ પંચાવન ટકા મળી રહ્યું છે તેમાં ત્રણ ટકાનો વધારો થવાથી ટોટલ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું મળશે. અને મિત્રો, પેન્શનરોને હાલ એટલે કે સપ્ટેમ્બર સપ્ટેમ્બરમાં જે પેન્શન મળવાનું છે તેને ઓક્ટોબર એટલે કે એક ઓક્ટોબરમાં કેટલું પેન્શન મળશે તેની પણ વાત કરીએ તો તો મિત્રો, રાજ્યની એટલે કે ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત પેન્શનરોને એક ઓક્ટોબરે જે સપ્ટેમ્બર મહિનાનું પેન્શન મળવા જઈ રહ્યું છે તેની પણ થોડીક વાત કરીએ તો તો મિત્રો, પેન્શનરોને તેમને પંચાવન ટકા મોંઘવારી ભથ્થા તરીકે એટલે કે પંચાવન ટકા મોંઘવારી ભથ્થા તરીકે મોંઘવારી ભથ્થું મળશે, પ્લસ જે પેન્શન મળે છે તે પેન્શન મળશે અને તેની સાથે જો મેડિકલ એલાઉન્સ લેતા હોય તો એક હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ મળશે. તેમ ત્રણેયનો ટોટલ થઈને જે પેન્શન મળે છે તે પેન્શનરોનું કુલ પેન્શન હશે. અને મિત્રો, જો તમારે કોમ્યુટેશનની રકમમાં કપાત થતી હશે તો તે કોમ્યુટેશનની રકમ કપાત થશે. તો મિત્રો, આવી રીતે તમને ઓક્ટોબરમાં સપ્ટેમ્બરનું પેન્શન મળવાપાત્ર થશે. અને મિત્રો, હવે વાત કરવી છે કે પેન્શનરો માટે વધારાની માહિતી વિશે. તો મિત્રો, નવરાત્રિના પ્રથમ નોરતે ગુજરાત સરકારે રાજ્યના નાગરિકોને આરોગ્યની મોટી ભેટ આપી છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે પીએમજેવાયના સાત વર્ષ પૂર્ણ થવાને અવસરે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ નવી યોજના હેઠળ રાજ્યના છ પોઈન્ટ બેતાલીસ લાખથી વધુ સરકારી કર્મચારીઓ, અધિકારીઓ અને પેન્શનર્સને રૂપિયા દસ લાખ સુધીની કેશલેસ સારવારનો લાભ મળશે. આ ઉપરાંત રાજ્યના આરોગ્ય માળખાને વધુ મજબૂત કરવા માટે ચોરાણું નવી અને એકસો આઠ એમ્બ્યુલન્સ પણ સામેલ કરવામાં આવી છે, જેથી રાજ્યમાં કુલ એક હજાર પાંચસો ને ઓગણપચાસ એમ્બ્યુલન્સ નાગરિકોની સેવા માટે ઉપલબ્ધ છે. અને મિત્રો, તે ઉપરાંત રાજ્યમાં પીએમજેવાય યોજનાને સાત વર્ષ પૂર્ણ થવા નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે બે મોટી જાહેરાતો કરી છે. આ પહેલાંથી રાજ્યના આરોગ્ય ક્ષેત્રને વધુ વેગ મળશે. અને મિત્રો, હવે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનો શુભારંભ. તો મિત્રો, ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ રાજ્યના છ પોઈન્ટ બેતાલીસ લાખ અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનર્સને આરોગ્ય સુરક્ષા કવચ મળશે. આ યોજનાથી તેમને રૂપિયા દસ લાખ સુધીની કેશલેસ સારવારનો લાભ મળશે. સરકાર આ યોજના પાછળ વાર્ષિક રૂપિયા ત્રણસો ને ત્રણ પોઈન્ટ પાંચ કરોડનો ખર્ચ કરશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધીમાં પીએમજેવાય યોજના હેઠળ બે પોઈન્ટ બાણું લાખ લાભાર્થીઓ પાસે આયુષ્યમાન કાર્ડ પહોંચ્યા છે. આ યોજના હેઠળ કુલ એકાવન પોઈન્ટ સત્યાવીસ લાખ દવાખાનાઓ પણ માટે રૂપિયા તેર હજાર નવસો ને છેતાલીસ પોઈન્ટ ત્રેપન કરોડની ક્લેમ ચૂકવણી કરવામાં આવી છે. હાલમાં રાજ્યમાં બે હજાર સાતસો ને આઠ હોસ્પિટલો પણ ઉપલબ્ધ છે. અને મિત્રો, હવે જાણવું છે કે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવામાં વધારો. રાજ્યમાં આરોગ્ય કટોકટીમાં ઝડપી સહાય પૂરી પાડવા માટે ચોરાણું નવી એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા સાથે જોડવામાં આવી છે. આ નવી એમ્બ્યુલન્સના ઉમેરા સાથે રાજ્યમાં કુલ એકસો ને આઠ એમ્બ્યુલન્સનો કાફલો વધીને એક હજાર પાંચસો ને ઓગણપચાસ પર પહોંચ્યો છે. આ એમ્બ્યુલન્સ અત્યાધુનિક મેડિકલ સાધનો, દવાઓ અને વેન્ટિલેટર મશીનથી સજ્જ છે, એટલે કે સજ્જ છે. આરોગ્ય મંત્રીએ એકસો આઠ સેવા વિશે વિગતવાર માહિતી આપતા જણાવ્યું છે કે રોજની સેવા એટલે કે રોજની સેવા દરરોજ સરેરાશ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો જેટલા દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવે છે. પ્રતિસાદની વાત કરીએ તો એકસો આઠ પર આવતા નવ્વાણું ટકા લોકોનો પ્રથમ બે રિંગમાં જવાબ આપવામાં આવે છે, જે આંતરરાષ્ટ્રીય ધોરણ કરતાં પણ વધુ છે. તે ઉપરાંત વાત કરીએ તો બચાવેલ જીવ અત્યાર સુધીમાં એક પોઈન્ટ સત્યોતેર કરોડથી વધુ નાગરિકોને સેવા આપવામાં આવી છે અને સત્તર લાખથી વધુ કટોકટીની પરિસ્થિતિમાં મુકાયેલી જિંદગીઓને પણ બચાવવામાં આવી છે. પ્રસૂતિ સહાય એકસો આઠ એમ્બ્યુલન્સ સ્ટાફ દ્વારા અઠ્ઠાવન પોઈન્ટ સિત્તેર લાખથી વધુ સગર્ભા માતાઓને પણ મદદ કરવામાં આવી છે અને એક પોઈન્ટ બાવન લાખથી વધુ પ્રસૂતિઓને સ્થળ પર જ કરાવવામાં આવી છે. અને મિત્રો, એર અને બોટ એમ્બ્યુલન્સ ભારતમાં પ્રથમ વખત ગુજરાત સરકારે એર એમ્બ્યુલન્સ સેવા પણ શરૂ કરી છે, જેના દ્વારા અત્યાર સુધીમાં બોતેર ઓર્ગન અને ગંભીર દર્દીઓનું પરિવહન કરવામાં આવ્યું છે. ઉપરાંત પોરબંદર અને ઓખા ખાતે એકસો આઠ બોટ એમ્બ્યુલન્સ સેવા પણ ઉપલબ્ધ છે. અને મિત્રો, હવે વાત કરીશું કે પેન્શનરોની જેમ ઉંમર વધે છે તેમ પેન્શનમાં કેટલો વધારો થશે તેના વિશે. તો મિત્રો, ગુજરાતના પેન્શનધારકો પાસે ઉજવણી કરવાનું કારણ છે કે રાજ્ય સરકારે તેમની લાંબા સમયથી પડતર માંગણીઓને સંબોધી છે. સરકારે એકસઠ વર્ષથી વધુ વયના નિવૃત્ત લોકો માટે નોંધપાત્ર પેન્શન વધારાને મંજૂરી આપી છે. ગુજરાત પેન્શનર ફોરમના રાજ્ય કાર્યકારી પ્રમુખ સુરજ પ્રકાશ ટાંક દ્વારા પુષ્ટિ કરવામાં આ સીમાચિહ્ન રૂપી નિર્ણય એકસઠ વર્ષ ઉપરના ઉંમરના પછી પણ મૂળભૂત પેન્શનમાં એક ટકા વાર્ષિક વધારો સુનિશ્ચિત કરશે. અને મિત્રો, મિટિંગમાં થઈ હતી આ વાત. તો મિત્રો, સરકારી પ્રતિનિધિઓ ગુજરાતના નાણાં સચિવ, બજેટ, મેડિકલ અને હેલ્પલાઇન સર્વિસ ડાયરેક્ટર પ્રકાશે, એટલે કે પેન્શન વિભાગના ડાયરેક્ટર અને આરજીએસએસ પ્રોજેક્ટ ડાયરેક્ટરનો સમાવેશ કરતી મુખ્ય બેઠક બાદ આ જાહેરાત કરવામાં આવી હતી. આ બેઠક પેન્શનરો માટે હકારાત્મક પરિણામ સાથે સમાપ્ત થઈ, જેમણે સરકારના નિર્ણયની પ્રશંસા કરી અને તેમના સમર્થનનું વચન આપ્યું. અને મિત્રો, વધારાના પેન્શનના લાભોની વાત કરીએ તો પેન્શનરોની મહત્વાકાંક્ષી માંગણીઓને પૂર્ણ કરતા રાજસ્થાન સરકારે એકસઠ વર્ષથી શરૂ થતા પેન્શનમાં વધારો કરવા નિર્ણય લીધો છે, જે નીચે મુજબ છે. તેમાં જોઈએ તો એકસઠ વર્ષથી એક ટકા વધારો, બાસઠ વર્ષની ઉંમરે બે ટકાનો વધારો, ત્રેસઠ વર્ષની ઉંમરે ત્રણ ટકાનો વધારો, તેમજ ચોસઠ વર્ષની ઉંમરે ચાર ટકાનો વધારો, પાંસઠ વર્ષની ઉંમરે પાંચ ટકાનો વધારો અને પેન્શનરોને એંશી વર્ષની ઉંમર સુધીમાં વીસ ટકા સુધીનો વધારાનો લાભ મળી શકે છે મિત્રો. તો મિત્રો, આવી રીતે પેન્શનનો લાભ મળે છે તે મિટિંગમાં કરવામાં આવી હતી આ જાહેરાત. અને મિત્રો, વધારાની ચર્ચાઓ અને નિર્ણયો મિટિંગ દરમિયાન અન્ય મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી હતી, જેમ કે પેન્શન કોમ્યુટેશનનો સમયગાળો પંદર વર્ષથી ઘટાડીને બાર વર્ષ અને પેન્શનરોને મફત વિટામિન અને કેલ્શિયમ પ્લેસમેન્ટની જોગવાઈ. સંબંધિત વિભાગોએ આ માંગ પગલામાં મોટો સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમાં પેન્શનરોને નોંધપાત્ર લાભોનું વચન આપવામાં આવ્યું છે. અને મિત્રો, હિમાચલ પ્રદેશમાં પેન્શનરોની સ્થિતિ. સંદર્ભ માટે હિમાચલ પ્રદેશ તેના પેન્શનરોને સમાન લાભ આપે છે. પાંસઠ વર્ષની ઉંમરે મૂળભૂત પેન્શનમાં પાંચ ટકાનો, સિત્તેર વર્ષે દસ ટકાનો અને પંચોતેર વર્ષમાં પંદર ટકાનો વધારો થાય છે. રાજસ્થાનના આ પગલાંથી અન્ય રાજ્યના પેન્શનરોમાં પણ આશા જાગી છે કે તેમને સરકારનો પણ તેનું અનુકરણ કરી શકે. ત્યારબાદ કેન્દ્ર સરકાર પણ દબાણ છે. રાજસ્થાન નિર્ણયથી કેન્દ્ર સરકાર પર પણ તેના પેન્શનરો માટે સમાન પગલાં લેવા દબાણ થવાથી આક્ષેપો છે. સંસદીય સમિતિએ અગાઉ પાંસઠ વર્ષથી શરૂ થતા પેન્શનમાં વધારો કરવાની ભલામણ કરી છે.
અને જ્યારે કેન્દ્ર સરકારે પેન્શનરોના ડેટા એકત્રિત કર્યા હતા ત્યારે મામલો અટકી ગયો હતો. અને મિત્રો, હવે છેલ્લે વાત કરી લઈશું કે પેન્શન કોમ્યુટેશન સમયગાળામાં ઘટાડો. રાજસ્થાન સરકાર કોમ્યુટેશનનો સમયગાળો પંદર વર્ષથી ઘટાડીને બાર વર્ષ કરવા સંમત થઈ છે. જો કે સત્તાવાર આદેશ જારી કરવાનો બાકી છે. આ ફેરફારોની પેન્શનરોને નોંધપાત્ર રાહત મળવાની અપેક્ષા છે. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો કે પેન્શનરો પાસેથી વસૂલાત દસ વર્ષ અને આઠ મહિનાનો પૂર્ણ થવા જોઈએ.